આણંદથી લાંભવેલ તરફનો રસ્તો, જેને દાંડી માર્ગ તરીકે સુવિધાજનક બનાવવા વર્ષો અગાઉથી સરકારના દાંડી વિભાગે બીડું ઝડપ્યું છે, પણ આ રસ્તાને દબાણમુક્ત કરીને અવરજવર માટે સલામત બનાવવાની દિશામાં દાંડી માર્ગ વિભાગ દ્વારા નક્કર કામગીરી ન થયાનું જોવા મળે છે. જો કે 5-6 મહિને દાંડી વિભાગ દબાણ હટાવ ઝુંબેશ ઉપાડે છે અને કામગીરી કર્યાની ચોપડે નોંધ પણ ટપકાવાય છે, પણ આ સ્થળે વિવિધ પ્રકારે પુનઃ દબાણો ન ખડકાય એવું આજ દિન સુધી વિભાગ દ્વારા નક્કર આયોજન કરાયું જ નથી. પરિણામે અન્ય માર્ગોની જેમ દાંડી માર્ગ ઉપર પણ ક્રમશઃ દબાણો ખડકાતા જાય છે. દર્શક મિત્રો, આપણે ખ્યાલ હશે કે જે બોરિયાવીથી લાંભવેલ થઈને આણંદ શહેરમાંથી પસાર થતા દાંડી માર્ગના નવીનીકરણની કામગીરી છેલ્લા 4 વર્ષ ઉપરાંતથી ચોપડે ચાલી રહી છે, પરંતુ હાલના વરસાદી માહોલમાં રોડની વાસ્તવિકતા ઉડીને આંખે વળગે છે. ઉબડખાબડ માર્ગ પરથી પસાર થવામાં વાહન ચાલકો પરેશાની અનુભવે છે, ત્યારે તંત્રએ કરેલ કામગીરી કયા કારણોસર ધોવાઈ ગઈ છે, દબાણો કેમ ખડકાઈ રહ્યા છે તે સવાલ સહેજે ઉદ્ભવે છે. થોડા મહિના અગાઉ દબાણે હટાવીને ખુલ્લો કરાયેલ દાંડી માર્ગ હાલમાં પુનઃ વિવિધ પ્રકારના દબાણોથી નાકચૂડમાં સાંકડો બની રહ્યો છે. અહીં ધાર્મિક સ્થળ હોવાથી દર્શનાર્થીઓની અવરજવર તેમજ નજીકમાં શાળા હોવાથી શરૂ થવા અને છૂટવાના સમયે ભીડ હોય છે, ત્યારે દબાણોથી સંકોચાયેલો આ જે માર્ગ છે ભવિષ્યમાં ટ્રાફિક માટે સમસ્યારૂપ બને તે અગાઉ તંત્ર દ્વારા કાયમી નિરાકરણની દિશામાં વિચારે તે યથાયોગ્ય લેખાશે.
મીઠાના સત્યાગ્રહ માટે ગાંધીજી જે માર્ગે ચાલ્યા હતા તેને ભારત સરકારે દાંડી માર્ગ તરીકે ઓળખાણ આપી છે. બોરિયાવીથી લાંભવેલ થઈને આણંદ શહેરમાંથી પસાર થતો આ દાંડી માર્ગ તમે જોઈ શકો છો. દાંડી માર્ગ દબાણમુક્ત તથા અવરજવર માટે સલામતી બન્યું રહે તે માટે કેન્દ્ર સરકાર દર વર્ષે લાખો રૂપિયા ફાળવે છે, પણ કોઈ અગમ્ય કારણોસર નાણાં ખર્ચવા છતાં દાંડી માર્ગની મૂળ ઓળખ પ્રસ્થાપિત થઈ નથી. તેનું મુખ્ય કારણ દબાણ પણ હોઈ શકે છે. તંત્ર દ્વારા ઘણીવાર દબાણો દૂર કરવામાં આવ્યા છે, પરંતુ થોડા સમય બાદ દબાણો પાછા થઈ જાય છે. પ્રશ્ન એ છે કે તંત્ર દબાણો હટાવે છે, પરંતુ દબાણો પાછા આવે જ નહીં, એનું મૂળ નિવારણ ક્યારે થશે? હું કોમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે Sardar Gurjari ડિજિટલ.